તો જેતપુર અને ધોરાજી પોલીસની તોરણીયા ગામે દાદાગીરી સામે આવી છે. ત્યારે જેતપુર તાલુકા પોલીસ પર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે પિતા પુત્રએ પોલીસને પંદર હજાર ન આપતા માર મારવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે પોલીસની આ દાદાગીરી ખુલ્લેઆમ છતી થઈ છે. ત્યારે તોરણીયા ગામના લોકોએ ન્યાયની માંગણી કરી છે. ત્યારે લોકો માંગ સાથે ધરણા પર બેઠા હતા. ત્યારે તોરણીયા ગામના સરપંચ સાથે પણ પોલીસે ઘર્ષણ કર્યું હતું. ત્યારે મહિલાઓ સાથે બળજબરી કરી મારપીટ કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે પોલીસની દાદાગીરીના આ દ્રશ્ય પણ કેમેરામાં કેદ થયા છે.
વકીલાત કરું છું. મારા ગામના બે વ્યક્તિઓ મેહુલ વાઘેલા અને રમેશભાઈ વાઘેલા, આ બંનેની વિરુદ્ધ કોઈ અરજી હોય જેતપુર તાલુકા પોલીસે એમને બોલાવેલા આઠ તારીખે, આઠ એપ્રિલ બે હજાર પચીસ, ત્યારે એમને અટક કરેલા અને ત્યારબાદ એને લગભગ પાંચ છ વાગ્યા આસપાસ પૈસાની માગણી કરેલી કે જો તમારે રાત્રિ રોકાણ ના કરવું હોય તો પંદર હજાર રૂપિયા આપવા પડશે. ગરીબ પરિવાર હોય, એમની માગણી સંતોષી ના શક્યો, જેથી એમને ઢોર માર માર્યો. ત્યારબાદ એમને જામીન ઉપર છોડી દેવામાં આવ્યા. જેથી આ લોકો છૂટી ધોરાજી સિવિલમાં એડમિટ થયા, ત્યાં એમનું નિવેદન નોંધવામાં આવ્યું. ત્યાંથી એને ધોરાજી ધોરાજી સિવિલમાંથી રિફર કર્યા જુનાગઢ. જુનાગઢ એડમિટ થયા, ટ્રીટમેન્ટ લીધી, ત્યાં એમનું નિવેદન નોંધવામાં આવ્યું. છતાં પણ ચૌદ દિવસ સુધી પોલીસ ફક્ત નિવેદન નિવેદન રમી, કોઈ ગુનો દાખલ થયો નહીં. જેથી આ ભોગ બનનાર સમર્થકોને એમના ગામના આગેવાનોને લઈ ધોરાજી ડીવાયએસપી કચેરીએ જઈ સિમરન ભારદ્વાજ મેડમ પાસે રજૂઆત કરેલી કે ભાઈ અમારી આ ફરિયાદ નોંધો, લેખિતમાં અરજીઓ આપેલી, ત્યારબાદ આઠ દિવસ પછી રજૂઆત કરેલી. તો મેડમ એવું કહે છે ડીવાયએસપી સાહેબ કે અમારા જ્યુરિસ્ડિક્શન